અમારી પોતાની ઘરની વાડીના ભીંડા છે, ઓર્ગેનિક ભીંડા અને મરચાં ઘરની વાડીના ઉતારી અને ઘરે લાવી અને સાફ ધોઈને સાફ કરી અને પછી અમે એને ચીરીને મસાલો ભરી દઈશી. મસાલો ભરી અને અમે તડકે સૂકવી દઈશી. સૂકવા પછી, સુકાઈ ગયા પછી કાચરી બની જાય છે. પછી અમે એને પેકિંગ કરી અને સુરત રવાના કરીને ત્યાંથી અમે એક્સપોર્ટ કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ ધ્રુવ લખાણી છે. અમે કાચરી બનાવવાનો બિઝનેસ કરીએ છીએ. અમે સુરતથી સેલિંગ કરીએ છીએ, પણ અમારું મેન્યુફેક્ચરિંગ કામ કમ્પ્લીટ અમારા મૂળ વતન જેજાદ ગામ, સાવરકુંડલા તાલુકો અને અમરેલી જિલ્લામાં છે. કાચરી અમે લગભગ 1-1.5 વર્ષ થઈ ગયું છે અમે કમર્શિયલ લેવલ ઉપર બનાવીએ છીએ. આ કાચરીની રેસીપી મારા દાદીબા જમનાબેન બાલુભાઈ લખાણીની છે. તેમનાથી મારા મમ્મીને મળી, Muktaben જયરામભાઈ લખાણી. હું પણ મારા મમ્મી સાથે, મારા મધર સાથે આ બિઝનેસમાં જોડાયેલો છું. કાચરી એક અથાણાની વસ્તુ છે, જે આપણે સિઝનલ શાકભાજી હોય એને તડકામાં સૂકવીને, પહેલાં મસાલામાં મેરિનેટ કરીને તડકામાં સૂકવીને આપણે જે ફાઇનલ આઇટમ બને એ કાચરી હોય. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં અથાણાની રીતના ખવાય છે. કાચરી આપણી સમજો કે 5થી 6 હજાર પરિવારોને પહોંચી છે. જ્યાં ગુજરાતમાં તો આપણે પહોંચાડી છે, પણ ગુજરાતની બહાર જે આપણે ગુજરાતી પરિવારો રહે છે એમને પણ પહોંચાડી છે અને વિદેશમાં જે આપણા મિત્રો અહીંયાથી વિદેશ ગયા છે એમને પણ આપણે પહોંચાડી છે.